નમસ્કાર મિત્રો, હું આવ્યો છું અત્યારે ફોન મેળવા, પણ લાઇટ નહીં આપણે, એટલે તો તે વિડીયો ઉતારી લઈશું. કેમ કે આ સવારનો વિડીયો ઉતારી, એટલે આ બે ત્રણ બિસટનો હે, એકના એક બિસટ પહેરી રહ્યો. કાલના આવ્યો હતો ને, એટલે એકના એક બિસટ પહેરી રહ્યો. એટલે આપણે જઈએ છીએ અત્યારે નેક કરવાની, પણ નહીં થાય એમ, કેમ કે આ પલળી અત્યારે વધારે નહીં, આમ તો કરી દેશે, પણ માટી ઓછી આવે, પણ પાવડર ત્યાં આપણે ઘણી આવશે. અને આપણે વિડીયા હમણાંથી જબર હેડે પારીઓ કરી દેશે, વિડીયા હેડાડશે આપણે, પણ હેડે જબર. આ જુઓ કપા, કપા અત્યારે આવડો આવડો થયો છે, એટલે રૂ હજી આવી નહીં, એ મહિનામાં આવી જશે, નક 12 મહિનામાં આવી જશે. 12 મહિના ના આવે, લગભગ મહિનામાં જ આવી જશે. એટલે આપણે તો થઈ જાય, આપણે ચેનલ થઈ જાય, રૂ આવી જાય. અને આ જુઓ આ ગવારની ચેકુ, આ ગવારની ચો પેલે શું કહેવાય, અરે નામ ભૂલી ગયો. આ જુઓ ચોરાની ચેકુ કેવડી છે જુઓ, થઈ ગઈ ખરા મોટી. અને આ બાજુ ગવાર છે, અને એક માછડો બનાવ્યો એ બતાવો તમે. આ પર સંજયની અત્યારે ચડી રહ્યા છે, હજી તડકો નહીં ચડ્યો આમ તો, કેમ કે વરસાદ આજે ઘણો પડે છે, એટલે આઈકન તો નહીં, આમ થોડો માપનો છે, પણ એટલો બધો જ નહીં. તો આપણે બનાવે કાલ હોજનાર વિડીયો નતો બનાવ્યો, અત્યારે બનાવવાના હે. એટલે કેમ કે વિડીયો મારા જબર હેડે રે, ભૂકા કાઢી જાય હવે, એટલે પોસ્ટર બનાવું ને એટલે હેડે હે, નક નહીં હેડતા હાવ. અને આ જુઓ કાલે શેડી ગયા હે એડામાં, અને શેડી હેડવાન જબર હે, આમ એડા ઉતારે ને તારે હેડવાન જબર હે, એટલે કલ્ટીના ગારે વાયા હે. અને અરે જુઓ, અરે એક પેલા વસુ વસે વાયા હે, એટલે આ સરખા જ વાયા આમ તો, પણ વસે વાયા હે, કલ્ટીન ગારે નહીં, બીજા ગારે છે એક વાર. અને આ બોરડી જુઓ બોરાની, અને આ કપા. તો આપણે હજી તો પેલી બાજુ ગોડવાના છે. આ બાજુ તો જુઓ ઝાટકો રાતે મિલે છે. આ જો બોરો તો હજી નહીં આવ્યો પાછા, કાંઈ તો કે હા એ તો આપલા છે. જુઓ આ બધા એડા જીરો બીરો બધી ઉગી ગયું. આ એ બોરડી એડા હે, આ માસડો આપણો ઘરનો, એટલે આપણે નહીં કહેતા. સંધ્યા વિડીયો ઉતાર રહ્યો, આ બાત તો તાક.
ટેકનિકલ જગો વાળો હમણાં ના તકાય. હોય ખબર પડે.
બોલ ને.
તો મિત્રો જુઓ, અમે કાલે માછડો બનાવ્યો તો રાતે વાવાઝોડું આવ્યું હતું, એટલે માછડો ભાજી ગયો હે. તમે દેખો, જો અમે અત્યારે તો રમારા બેઠા બેઠા.
હવે તમે ભાઈ કાંઈક બોલો હવે. એ રખા સાહેબ,
હે.
બોલો તો ખરી તમે પછી.
તમે બોલો બોલો બોલો, શું કહેવાનું? બોલો બોલ.
એ મને ના બોલ.
ફટા આજે નમસ્કાર. વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર કરી દેના. રોજ વિડીયો આએંગે, 1 લાખ સબસ્ક્રાઈબર થઈ જાવ જો આપણે મહિનામાં.
મારા જો આ ભાઈ એમ કહ રહા હે સબસ્ક્રાઇબ કહ રહા હે, તો સબસ્ક્રાઇબ કરજો. અને એમ કહે છે કે લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરજો. એમ કે 500 500 શું
500 મને કદા ખબર પડે તો બોલ ને.
પ્લાન 500 કે લાઈક
પછી પછી લેવું પડે.
હવે તું તો તું બોલે, હવે તું તો બોલ્યો ને.
જાય એને કરે છે.
હા.